નથી નાખી શકવાના, હું અમારો વિકાસ કરી લેવાના છે. ચોવીસ કલાક દવાયો છોકરો અમારો ક્યાં છે કાંઈ ખબર નથી. કયું છે આને છે હું આ બધું જવાબ આપો અમને. અમારો દીકરો જોવે ત્યાં સુધી અહીંથી ને કોઈ ઉભા નથી થવાના. અહીંથી ને કોઈ એટલે કોઈ થવાનું નથી. અમારી હાથમાં અમારો દીકરો જોવે.
આ ચેનલ વાળા બંધ કરી દીધા કેમ?
અમે અત્યારે વરિયા વરિયાવ ચોકડી ઉપર જઈ કાલ રાતના બેઠા ને તોય કોઈ. અને કાલ કોક આવ્યું તો અહીંયા અધિકારી અહીં તાપણું કરવા આવ્યો હતો. છોકરા માટે નતો આવ્યો, તાપણું કરવા આવ્યો તો. ઘરે નહીં મળતું હોય, આવવાની જરૂર જ નથી. હું નામ પટેલ સાહેબ હતા, એ તમે તાપણું કરવા આવ્યા હતા.
તેજસ પટેલ.
તેજસ પટેલ એ તાપણું કરીને ગયા. મેં એની રીલ સ્ટોરી હોતે મૂકી. અમને સહકાર જોવે, અમને અમારો દીકરો હાથમાં જોવે, બીજું કાંઈ ન જોવે. અમને છોકરો આપજો એટલે વૈસા આવું. અને જે આ ગટરનું નીકળ્યું છે ને કે વરસાદનું પાણીનું હતું ને બીજી ગટર ચાલુ કરી છે, તમે સરકાર કરો છો હું તમને એટલે અમે ઉભા રાખ્યા છીએ, અમારી સેવા માટે રાખ્યા હતા. અમે તમને ટેક્સ નો ભર્યો હોય, વેરો ન ભર્યો હોય તો ઘરે આવીને સીલ મારી જાવ મીટરમાં. અત્યારે અમારે એવું કરવા તમારી ઓફિસ સીલ ભરાવાની? અમને જવાબ જોઈએ, અમને અમારો દીકરો જોવી, બીજું કાંઈ નહીં. બસ આથી વિશે અમે માગણી નથી કરી તમારી પાસે. અમારો અધિકાર નથી કે ગટરમાં છોકરો પડી ગયો તો અમને પાછો દઈને આપવાનો? આટલું બધું ટાઢું તંત્ર, આટલું બધું કાંઈ સરકાર કરો તો હું જવાબ તો દ્યો. અહીંયા આવો, અમને કયો કે તમે આ પ્રોસેસ કરો, આ કામમાં તો ફલાણે તો ઢીકણે તો કાંઈક તો કયો.
મેયર નથી આવ્યા અહીંયા.
અને અને ન્યૂઝ ચેનલ તમે બ્લોક કરી દીધી. હાલો, તમારો અધિકાર છે, તમારી ઉપર એટલી સત્તા છે, તમે ન્યૂઝ ચેનલ બ્લોક કરી દીધી. સોશિયલ મીડિયા તમે બ્લોક નથી કર્યું ને આખા ઇન્ડિયામાં રીલો ફરશે. યાદ રાખજો આ બધી વસ્તુઓ. તમારે જેમ કરવું હોય, જે તમારે કરવું હોય, આમાંથી ભડલો દીકરો એ કોઈ સમાજનો દીકરો જાય નહીં જાવ. અમને અમારો દીકરો બે વર્ષનો પાછો તમે કેદાર નહીં આપી દો ને ત્યાં સુધી. આના જેવા કેટલા કેદારો વહી ગયા, કોઈ દી કઈ વસ્તુ થઈ છે? નથી થઈ. આની પેલા વરસાદમાં હોતે છોકરો પડી ગયો તો ડિંડોલી સાઈડ, નહીં કાંઈ નથી થયું. તમે જખ મરાવો છો, કરો છો હું તમે લોકો કાંઈ નહીં. દર પાંચ દિવસ હોબાળો કરે, શાંતિ પડી ગયા. દર પાંચ દિવસે કરો પાછા શાક. એટલે અમે કઈ ગાંડા છીએ? તમારી ઘરે પેટે પડશે ત્યારે તમને ભાન પડશે કે કઈ વેદના થાય એક માને ને બાપને એના પરિવારને. હસતું બોલતું ફૂલ કોઈ નાખ્યું અમે અમારું, તોય તમને કાંઈ નથી પડી, આટલી નથી પડી તોય કોઈ આવતું નથી અહીંયા. અને કામ એટલું ટાઢું, એટલું ટાઢું, તમે વાત પૂછો માં.
મેયર હજી મોઢું હંતાડે.
મેયરને કી હવે તમારે આવવું હોય તો આવો, તમે ન આવતા હોય તો અમને કહી દો અમારે શું કરવું, એટલે અમને ખબર તમારે શું કરવું હોય. હમ તમારી વાટે બેઠા છે. હજી અમે કોઈ વસ્તુ નથી કરી ગેરકાનૂની, નહીં અમે કરીએ તો તમે અમારા કાયદામાં, અમે તમારી કાયદાની મર્યાદા કરશું, ઇજ્જત કરશું બધી વસ્તુની, જો તમે અમારી હાથે ઉભા છે ને તો. બાકી અમને કોઈની બીક નથી, અમને અમારો દીકરો જોવે, બીજી વાત પતી ગઈ.
કહી દે કે અમારો કડિયા સમાજ કાંઈ વસ્તુ નહીં કરે, અમારો કડિયા સમાજ કાંઈ નહીં ઉભો રહે ક્યાંય પણ.
અહીંયા સ્થાનિક કોર્પોરેટરે નથી.
અમે આ વસ્તુ નહીં કરો એટલે નહીં ઉભો રહે ક્યાંય.
અને અહીંયા તો સાંભળો જ કરી, સ્થાનિક કોર્પોરેટર છે ક્યાં? ઈ? તમે કોના માટે છો? આ એરિયો કોના અંડરમાં આવે છે? ઈ ક્યાં છે? એને આવવાનું છે કે નથી આવવાનું ઈ કહી દો અમને, ખબર પડે અમારે આગળ શું કરવું. અમારા દીકરા માટે અમારે હાઈટે ઉતરવું કે તમે લોકો મદદ કરવાના છો? હાથ જોડી હાથ કે તમે અમારા દીકરાને ગોતી આપો, એનાથી વિશેષ કાંઈ નથી જોતું.
ચારે ચાર ભાજપના કોર્પોરેટરો છે.
સરસ, વેરી ગુડ. આપણે ભાજપને જીતાવ, હજી જીતાવજો તમે બધા. વોટિંગ કરવા જાવ તમે બધા, હજી ભાજપને મત દેજો એટલે કેદાર જેવા હો જાય બીજા. અમે કોઈ સત્તાનો વિરોધ નથી કરતા, પણ આ સત્તા કોને અંડરમાં આવે અમે એને કહેવા માંગીએ છીએ. તમે ભાજપ વાળા થઈને જો આ ચોવીસ કલાક નો વીતવા દીધી હોત ને તો બીજા પાંચ વર્ષ વોટ આપત. આખો ગુજર ક્ષત્રિય કડિયા સમાજ તમને તમારી હારે ઉભો રહે. પણ અત્યારે તો ચોવીસ કલાક થી અહીંના જે છે એ નથી આવ્યા અહીંયા. શું કરવાનું અમારે? અમને બસ આટલી વિનંતી છે, અમે રિક્વેસ્ટ કરીએ છીએ, હાથ જોડીએ છીએ કે અમને અમારો કેદાર જે હાલતમાં હોય હાલતમાં અમને કેદાર આપી દો. અમારે બીજું કઈ નથી જોતું. અમારે નથી આંદોલન કરવા, અમારા દીકરાને મોઢું બતાવી દો એકવાર. તમારા હોત તો તમે શું કરત એ વિચારીને તો ખાલી અમારી મદદ કરી દો. એકવાર અહીંયા આવો, જો કે કઈ પરિસ્થિતિમાં છે એનું પરિવાર, કેમ ગુજ કેમ કઈ હાલતમાં તડકા વેળાના બેઠા એ તો જો. તમારું તમારું ફેમિલી હોય તમે પાંચ મિનિટ છત્રી લઈને ઉભા રહી જાઓ. આ કેમ બધો આખો સમાજ બેઠો એ તો તમે જો. એક દીકરા હોય તમે કઈ નહીં કરી શકો. સરકાર બસ અમે એટલે તમને વોટ બનાવે, એટલે સરકાર બનાવી હતી તમને કે અમારે ને અમારે આ બધું કરવું જોઈએ, તમે કાંઈ કામના નથી. એ જો આવું બધું હોય તો અમને કહી દો. અમારા ભાઈઓ, અમારી ફેમિલીઓ, અમારો પરિવાર અમારા દીકરાને હાઈઠે ગોતી. બસ વિનંતી છે સેલીન પેલી કે અમને કેદાર માટે કોઈ સાંત્વના નથી જોતી, ખાલી એટલું કહી દો કે અમારો દીકરો એટલા હોય કે કેટલા નાણે તમારા હાથમાં હશે, બસ બીજું અમારે કાંઈ નથી જોતું.
હમ
જય શ્રી કૃષ્ણ.
એમ હા હા એમનો તો આખો સમાજ અહીંયા આવી ગયો છે. એના
પણ નાનો માણસ છે એટલે તમારી પાસે કોઈ નથી આવતું. આગળ કોક બીજાનો દીકરો હોત તો કેવા દોયડા દોયડા આવે.
પણ આપણો આ સમાજ એટલો છે તોય કોઈ કોર્પોરેટર નથી, તો પછી આ બધી આ સીએસ કોણ?